ભારતીય નૌકાદળે ફરી એકવાર અરબી સમુદ્રમાં તેની બહાદુરીનું પ્રદર્શન કર્યું અને સોમાલિયાના છ ચાંચિયાઓને પાઠ ભણાવી 23 પાકિસ્તાનીઓના જીવ બચાવ્યા હતા. 28 માર્ચે સોમાલિયા ચાંચિયાઓએ એક માછીમાર જહાજને હાઈજેક કરી લીધું હતું, પરંતુ નૌકાદળને આ જહાજના અપહરણના સમાચાર મળતા જ તેણે આઈએનએસ ત્રિશુલની સાથે તેનો પીછો શરૂ કર્યો હતો. આ ઓપરેશન દરમિયાન પાકિસ્તાની માછીમારોને બચાવવામાં આવ્યા હતા, સાથે જ નવ ચાંચિયાઓને પણ આત્મસમર્પણ કરવાની ફરજ પડી હતી. મહત્વનું છે કે ભારતીય નૌકાદળના આ સાહસિક ઓપરેશનથી પાકિસ્તાની માછીમારો પ્રભાવિત થયા હતા, તેમનો આભાર માન્યો હતો, જેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં આભાર માન્યા બાદ પાકિસ્તાની માછીમારોએ હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવતા જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.